ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે ધોરણ આઠમાં ત્રીજું પાઠ એટલે કે જુમો ભિસ્તી વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ત્રીજો પાઠ જુમો ભિસ્તી વિશે અભ્યાસ કરીશું. જુમો ભિસ્તી આ જે પાઠ છે તેના લેખકનું નામ ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી છે. આપણે સાહિત્ય લખવા માટે એક નામનો ઉપયોગ કરતા હોય તેને ઉપનામ કહેવાય છે. તો ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી છે, તેમણે એમનું પોતાનું ઉપનામ ધૂમકેતુ નામથી સાહિત્યનું રચના કરી છે. તો તેમનો જન્મ બાર બાર ઓગણીસ અઢારસો ને બાણુંમાં થયો હતો અને તેમનું મૃત્યુ અગિયાર ત્રણ ઓગણીસો પાસઠમાં થયું હતું. ધૂમકેતુનો જન્મ સૌરાષ્ટ્રના ગોંડલ પાસેના વીરપુર ગામમાં થયો હતો. ટૂંકી વાર્તા એટલે કે ટૂંકી વાર્તાનું જે સ્વરૂપ છે, જેમ આપણે માટીમાંથી માટલુંનું સ્વરૂપ ધારણ કરીએ છીએ, એવી જ રીતે ટૂંકી વાર્તાના જે સ્વરૂપ છે તેને કલામય ઘાટ આપીને ચિરંજીવ એટલે કે અશ્વત્થામા અને હનુમાન છે જે ચિરંજીવ છે, જેમનું ક્યારે મૃત્યુ નથી થતું, તેવું ટૂંકી વાર્તાના સ્વરૂપનું ચિરંજીવ સ્થાન કોઈ આપ્યું છે તો તે છે ધૂમકેતુ. એ દ્રષ્ટિએ તડખા મંડળ માની વાર્તાઓનું ગુજરાતી સાહિત્ય વિશિષ્ટ સ્થાન ધરાવે છે. ધૂમકેતુએ તડખા મંડળ નામનું એક પુસ્તકો વાર્તા માટેનો સંગ્રહ બનાવ્યો છે, જે મહત્વનું સ્થાન ધરાવે છે. ટૂંકી વાર્તા ઉપરાંત તેમણે નવલકથા, પ્રવાસ વર્ણન અને આત્મકથા જેવા સ્વરૂપોમાં પોતાનું ખેડાણ ખેડ્યું છે. આ વાર્તામાંથી આપણને માનવી અને પશુ વચ્ચેનો નિસ્વાર્થ પ્રેમ એટલે કે કોઈ સ્વાર્થ વગર એ બંનેનો જે સંબંધ છે અને મૈત્રી ભાવનાનું હૃદયગમ નિરૂપણ થયેલું છે. એટલે કે એમનો નિસ્વાર્થ, સ્વાર્થ વિનાનો સંબંધ અને મૈત્રી એટલે મિત્રતાનું હૃદયગમ એટલે આપણા હૃદયને સ્પર્શે તેવું આ વાર્તામાં આપણને જોવા મળે છે. જુમો પોતાના પાડાને સાચવીને રાખે છે. જે જુમો છે તે શેઠ છે, તે પોતાના પાડાને સાચવીને રાખે છે અને તેને લાડ એટલે કે વહાલ કરે છે, બચાવવા માટે પ્રયત્નો કરે છે. તે પોતાના પાડા માટે માતાને બચાવવા માટે ઘણા પ્રયત્નો કરે છે, એટલે કે વલખા મારે છે અને તેની સાથે મોતને ભેટવાની તૈયારી બતાવે છે. એટલે કે જે પોતાનો પાડો હોય તેને મૃત્યુના સમયે પોતાનું જીવનનો ત્યાગ કરીને તે પોતા એટલે કે મોતને ગળે લગાવવાની તૈયારી બતાવે છે. તેવી જ રીતે પાડો પોતાના માલિકને સમજદારીથી બચાવી લે છે. થોડીક એટલે કે થોડી.
છૂટેલી વિગતોથી આખા વાતાવરણને ઊભું કરવાની જો કોઈનામાં શક્તિ હોય તો તે ધૂમકેતુમાં છે. તે આપણને આ વાર્તામાં જોવા મળે છે. તો હવે આપણે પાઠનો અભ્યાસ કરીશું. આનંદપુરના એક ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું ધ્યાન ખેંચી રહેતા હતા. એટલે કે આનંદપુર નામનું એક ગામ છે, તેમાં ખૂણા તરફ જોવા જઈએ તો ત્રણ મકાનો છે. એ મકાનો છે તે ઝૂંપડાના છે, એટલે કે વાંસના બનેલા છે, અને તેનો દેખાવ એવો છે કે લક્ષ એટલે કે ધ્યાન ખેંચવું. એનો દેખાવ એવો છે કે તે આવતા જતા જેટલા આનંદપુર નામના ગામમાં જે આવતા જતા છે તે લોકોનું ધ્યાન એની તરફ ખેંચી રહે છે. જૂની ખખડજ આમલી ત્રણેય મકાનોને ઢાંકતી. જૂની ખખડજ એટલે કે જે આમલીનું ઝાડ છે તે ઘણા વર્ષોથી છે, એટલે કે જૂનું છે, અને તેનો દેખાવ તેનું મજબૂત બાંધો છે. ચારે તરફથી ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. એટલે કે ચારે તરફથી ગટરની જે ખરાબ સુગંધ હોય તે ફેલાતી જાય છે અને ધૂળ ઉડતું હોય છે. અંદર એક ફાટેલ તૂટેલ સાદડી પર જુમો ભિસ્તી પોતાનો હુક્કો ગગડાવતો બેઠો હોય છે. એટલે એની પાસે એક ફાટલી તૂટલી સાદડી છે, એના પર એ બેસે છે અને જૂના સમયમાં એક વ્યસન માટેનું સાધન હોય છે તે છે હુક્કો, એ પીવાનું તે ગગડાવતો હોય અને ત્યાં બેસેલો છે. જુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફાટેલી હાંડલી સુધી તડકા છાયા જોયા છે. અહીંયા આપણને લેખક એવું કહે છે કે જે જુમો છે તેને સોના રૂપાના વાસણમાં જમવાનું જમ્યો છે, એટલે એ ખૂબ જ અમીર ઘરમાં જન્મ થયો હતો અને એને ફાટેલી હાંડલી એટલે કે માટીનું વાસણ, એટલે કે માટીનું માટલું નાનું, એમાં એને પાણી પીધું છે, એટલે કે સુખમાંથી લઈને દુઃખ સુધી એને બધી પરિસ્થિતિ પસાર કરી છે. અને જન્મ્યો ત્યારે તે શ્રીમંત મા બાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો હતો, એટલે કે તે શ્રીમંત પરિવારમાં જન્મ્યો હતો. બધા તડકા છાયા જોઈ લીધા હતા. તડકા છાયા એક મુહાવરો છે, એટલે કે તેના જીવનરૂપી બધા સુખ દુઃખ તેને જોઈ લીધા હતા. પોતે દસ વર્ષનો થયો ત્યારે તે હાથી પર બેસીને પરણવા ગયો હતો. એટલે એને યાદ છે કે જ્યારે એ દસ વર્ષનો થયો હતો ત્યારે હાથી પર બેસીને તે લગ્ન કરવા ગયો હતો. તે વખતે તેણે શોખ ખાતર એક પાડો પાળેલો. આજે અનેક રંગો જોયા પછી બંને જણા વેણુ અને જુમો સાથે રમતા. જે વેણુ છે તે પાડાનું નામ છે અને જુમો છે તે શેઠનું નામ છે. વેણુ નામ વિચિત્ર તો હતું, પણ જ્યારે પૈસાની છોટ, એટલે કે જ્યારે પોતે તેઓ ખૂબ જ અમીર હતા અને તેમના મિત્રો સાહિત્ય રસિક હતા, તે એમના ઘરે આવતા હતા, ત્યારે તેમણે આ પાડાને એક નામ આપ્યું હતું, તે નામ છે વેણુ. તે નામ તો થોડું અટપટું છે, પરંતુ આ નામથી જ તેમનું નામ ઓળખીતું થયું.
આવું પાડાનું કુમળું નામ વેણુ નામથી કીધેલું. પછી તો એ ચાલ્યું. જુમો લક્ષાધિપતિ હતો, એટલે કે લખપતિ હતો, શ્રીમંત હતો, અને તે ભિખારી બની ગયો. વળી ચડ્યો પડ્યો, એટલે કે અમીર થયો, પાછો રંક થઈ ગયો. આમ તૂટેલા ફૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો હતો. એકમાં વેણુ બંધાતો અને બીજામાં શેઠ અને નોકર આખો દિવસ એકબીજાને સામે જોઈ રહેતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળનો પાઠ હવે આપણે આગળના ક્લાસમાં જોઈશું. તો હું તમને સ્વાધ્યાય આપું કે તમે ઘરેથી કરી લાવજો. આપનો આભાર.